હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ બેસન અને લીલા મરચાંનું શાક, બેસન લીલા મરચાંવાળું શાક. તો સામગ્રી આપણે હું તમને બતાવી દઉં. તો મિત્રો, સામગ્રીમાં આપણે લીલા મરચાં કાપી લીધા છે અને બે નંગ તીખા પણ કાપી લીધા છે આ બાજુ, અને ધાણા પણ આપણે કાપી લીધા છે, અને આ બાજુ બેસન પણ લઈ લીધું છે અડધી વાટકી, અને આ બાજુ થોડું લસણ પણ આપણે કૂટી લીધું છે, અને વઘાર માટે થોડુંક લસણ પણ લઈ લીધું છે, અને આ બાજુ છે આપણા બધા મસાલા, અને તેલ પણ આપણે લઈ લીધું છે, અને પાણી પણ લઈ લીધું છે. તો ચાલો મિત્રો, હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ચાલો મિત્રો, પહેલાં આપણે ગેસ સળગાવી લઈએ. તો ગેસ સળગાવી લીધો, તો હવે આપણે તપેલું ઉપર મૂકી દઈએ. હવે અંદર આપણે તેલ પાડી દઈએ. તો મિત્રો, એક ચમચો આપણે તેલ પાડી દઈએ. હવે અડધા ચમચા જેટલું બીજું પાડી દઈએ. બસ, હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો મિત્રો, હવે તેલ ગરમ થઈ ગયું, તો અંદર આપણે થોડીક રઈ નાખી દઈએ. આ રઈને થોડીક આપણે ફૂટવા દેશું. તો મિત્રો, રઈ ફૂટી ગઈ, તો અંદર થોડુંક આપણે જીરું નાખી દઈએ આખું. હવે થોડું લસણ નાખી દઈએ, તીખા મરચાં થોડાક નાખી દઈએ. હવે અંદર આપણે કાપેલા મરચાં નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ. હવે મિક્સ થઈ ગયું. તો ચાલો મિત્રો, હવે અંદર આપણે સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું નાખી દઈએ.
અડધી ચમચી હળદર નાખી દઈએ, અડધી ચમચી જીરું, અડધી ચમચી ધાણા. હવે ચપટી નોર્મલ ગરમ મસાલો નાખી દઈએ અંદર. હવે બરોબર મિક્સ કરી લઈએ આપણે. હવે આ મરચાંને થોડાક આપણે ચડવા દઈએ. તો મિત્રો, થોડુંક નોર્મલ સૂકું મરચું પણ આપણે નાખી દઈએ કલર માટે. હવે કૂટેલું લસણ પણ અંદર નાખી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ પાછું. હવે 5 મિનિટ જેવું ચડવા દઈએ બરોબર. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ફેવરી લઈએ. તો મિત્રો, મરચાં એકદમ સરસ મજાના ચડી ગયા છે. તો હવે અંદર આપણે થોડુંક પાણી પાડી દઈએ. હવે બરોબર મિક્સ કરી લઈએ. હવે અંદર આપણે બેસન નાખી દઈએ. આ રીતના બેસન આપણે ફરતું બધું નાખશું એટલે ભેગું ના થઈ જાય. હવે બરોબર આપણે મિક્સ કરી લઈએ.
આ રીતના બરોબર મિક્સ કરી લઈએ એટલે આપણું બેસન પણ એકદમ સરસ મજાનું અંદર ચડી જાય અને બફાઈ પણ જશે. તો મિત્રો, 5થી 10 મિનિટ જેવું પાછું થઈ ગયું છે અને પાણી પણ અંદરથી સુકાઈ ગયું છે અને શાક પણ એકદમ સરસ મજાનું ચડી ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બેસન અને મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે અંદર આપણે થોડાક ધાણા નાખી દઈએ લીલા. તો મિત્રો, ખાવા માટે આપણે થોડુંક કાઢી લઈએ થાળીમાં. ઉપરથી થોડાક લીલા ધાણા નાખી દઈએ. તો મિત્રો, આપણું સરસ મજાનું શાક બની ગયું છે. અને મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.